ક્રાંતિકારી જય ભીમ, જય કાંશીરામ. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ SAMRAT YOGESH. હું અત્યારે પ્રસ્તુત થયો છું આ સોશિયલ મીડિયાના માધ્યમથી, જે ક્રાંતિવીરો સમાજની જાગૃતતા માટે કામ કરી રહ્યા છે અને દરેકના મોઢે જે પણ સમાજનું નામ પડે એટલે સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ, અને સમાજ સમાજ જ થઈ રહ્યું છે. એવું લાગે છે કે સમાજમાં એટલા બધા સમાજસેવીઓ છે, એટલા બધા ક્રાંતિવીરો છે કે કાલે જ ક્રાંતિ આવી જાય. વિચારો, જે સોશિયલ મીડિયા ખોલતા જ આપણને દેશમાં, સમાજમાં જાણે કે બાબા સાહેબનું સપનું હમણાં હવાર પડતા જ કાલે જ સપનું પૂરું થઈ જાય, દેશ માનવતાવાદી બની જાય એવું લાગે છે. તો પછી પરિણામ કેમ મળતું નથી? કેમ આપણી સમાજની સ્થિતિ એની એ જ રહે છે અને જે સમાજના નામે, બાબા સાહેબના નામે જે નેતા બની ગયો એની સ્થિતિ સુધરી જાય કેમ? કેમ ગુજરાતમાં પરિવર્તનની દૂર દૂર સુધી આશાઓ કે આકાંક્ષાઓ કે કોઈ એવા પરિબળો નથી દેખાતા કે દૂર દૂર સુધી પરિણામ મળે? અહીંયા અત્યાચાર થયો, નેતા ઊભો થયો, હવે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી પટ્ટો લઈને બેઠા છે, કૂતરાને પટ્ટો પર આમ પહેરાવી દીધો, એણે પહેરી લીધો, ખોળે બેસી ગયો. આજ પુનરાવર્તન થાય છે ને, આજે આ થાય છે ને આ જ થતું રહેશે. કારણ કે આપણે ફક્ત પેલા પાંજરામાં પૂરેલા પોપટની જેમ જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ જ કર્યું છે. સામે એનો અભ્યાસ, એનો તર્ક કે બાબા સાહેબ પછી કોણે પરિવર્તન લાવ્યા છે અને બાબા સાહેબ પછી કોણ એમના સાચા વારસદાર છે. જે ડૉક્ટર બાબા સાહેબે જે પોતાનો અંતિમ સંદેશ આપ્યો છે, અમે એમ કહે છે કે આ રથ તમે આગળ ના લઈ જાઓ, ક્રાંતિ રથ આગળ ના લઈ જઈ શકો તો એને પાછળ ના હટવા દેશો, તો આ ક્રાંતિ રથ ક્યાં છે? અને જો આપણે એ ક્રાંતિ રથને નથી ઓળખતા તો તમે ગમે એટલું ગળું ફાટી જાય એટલું જય ભીમ બોલો કે ગમે એટલું સમાજ માટે સારા સારા ભાષણો, સારા સારા સ્પીચ વર્ષો સુધી આપો, દરીને ઢાંકણી વાર્યું ને રેતીમાંથી તલ કાઢવા જેવી વાત છે. અને આ આપણી જે નિંદ્રામાં કે જે ડોઝ આપણને આપવામાં આવે છે, જે પણ હોય સામાજિક, બિન રાજકીય, સામાજિક ક્રાંતિ, ધર્મ ક્રાંતિ ને જે એજ્યુકેશન, જે પણ ઇન્જેક્શન તમારી અંદર નસોમાં દોડતા હોય, કઈ પરિવર્તન નહીં આવે.
એમાં જે બાબા સાહેબે જે સત્તાની વાત કરી છે ને એ સત્તાની વાત માન્યવર કાંશીરામ સાહેબે અને બહેન કુમારીએ જે આખરી ઓપ આપ્યો છે, ત્યાં ઠરીને પોતાના ખૂટા પર નહીં આવો ત્યાં સુધી તમે સમાજને પણ છેતરો છો અને એથી વિશેષ તમે પોતાની જાતને છેતરો છો, જો આનાથી અજાણ હોવ તો. અને આ જેટલું પણ વહેલા આપણે સમજીશું એટલી જલ્દી પરિવર્તન, એટલું જલ્દી ક્રાંતિ આવશે. બસ, આજના નિમિત્તે મારો આ એક હૈયા વરાળકો સંદેશ સમજો, જે સમજો એ, પણ આ આપણે કરવું પડશે. અને સોશિયલ મીડિયા માધ્યમથી એટલા માટે કે આપણે એક સાથે હજારો લોકો સુધી આપણો આ સંદેશો પહોંચાડી શકીએ છીએ. તો ચાલો આપણે સાચો સંદેશો સાચી દિશામાં પ્રયત્નશીલ રહીએ અને સમાજમાં મરતા પહેલા કંઈક પરિણામ આપીને જઈએ. બાકી પટ્ટા ઘણા છે, ગળામાં પહેરી લો. આપણે એ પટ્ટાને, એ પાર્ટીને સમર્પિત થયા છે કે માન્યવર કાંશીરામ સાહેબના શબ્દો હતા કે "अब मैं मरने वाला नहीं हूं, जहां आपको नीला झंडा हाथी निशान दिखे तो समझ जाना वो કાંશીરામ है." આપણે એને સમર્પિત છીએ. બસપા માત્ર કોઈ પાર્ટી નથી, એ બહુજન આંદોલનની આખરી ઓપ છે. ને જ્યારે એ આખરી ઓપ પર પહોંચશે ત્યારે દેશમાં ક્રાંતિ, દેશને વિશ્વગુરુ લોકો કહે છે કે વિશ્વગુરુ આ છે. એ તાકાત છે આપણી, એ સામર્થ્ય છે. તો વહેલા તકે આપણે આ સમજી જશું એટલું સમાજને ઓછી તકલીફ વેઠવી પડશે. જય ભીમ.